ના મૂકું.
કાલ કરજો, કાલ જેમ કેમ કંઈક ખુલવા દે તો આવી જાય તો મને દઈ દે.
જો મિત્ર, આ શનિ પડીકી લઈ આવ્યા છે.
નહીં, એટલા બધા નથી જોતા.
શું લઈ આવ્યા?
2-5 હજાર રૂપિયા દેજે ને ખાલી.
પેટ્રોલમાં નાખીને એટલે એવરેજ આવે વધારે.
હા ને, છે અત્યારે
એવું હોય?
પેટ્રોલની ભેગું નાખવાનું.
300 રૂપિયા પીડા છે.
શું કહેવાય એને?
આનું મને નથી નામ આવડતું શું કહેવાય.
તો તમે પડીકી કેમ લઈ આવ્યા?
અને ગૂગલ પ્લે એવું સિસ્ટમ પાછું મારા કઈ છે નહીં, નકર
મને બીજા આપે ભાણે.
ભણાઈ આપી.
તો હું એમ કરી દઉં.
હમ. ટ્રાય કલર મારે.
પૈસા હતા ઓલા રાજુભાઈ ની લઈ ગયા, ટોકન ભર્યું હતું પછી એને દીધા.
અમારા મિત્ર આવી ગયા છે કલર કામ
પૈસા નતા, એ બધા હું કરી નાખ્યા. હમ. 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 હા, કાલે જ સેટિંગ થા હવે.
ચાલો મિત્ર, કલર માર્યો છે, રોઈ રહ્યો.
300 રૂપિયા પીડા જોતા જ લેતો જા.
આના ભાઈ કલર મારે છે.
છે એ તને વાત કરું. હમ. છે એ કહું છું, તારું ટાણું અટકે ને કાંઈક થોડું ઘણું વાપરવા જતું જ ભેગું થઈ જાય. તો પછી મારે કે આવું કોકનું સોરવા જાવ થાય. એ કરાય તું પીડો પીડો. એ એમને તો પેલા આવડું મોટું બધું લઈને બેઠા હોય ને હાલા પૈસા ગોઈતા ગોઈતા છે તમે. હું નોખો જ છું, હું ક્યાં કોઈને ભેગો છું? હમ. કારણ કે ગૂગલ પ્લે ને એવું પાછું વાપરતો નથી ને, નકર તો આગળ ભેગું કરી દો લે. તોય છતાં એટલે હું એક સેકન્ડ આગળ ફોન કરું, જો 1000 રૂપિયા કંઈક સેટિંગ થાય ને તો આગળ કરાવી દો.
ચાલો મિત્ર, કલર મારે છે રો આપણા ઘરે વનરાજભાઈ.
તારે કયો ગૂગલ પ્લે નંબર?
કલર કોઈને મારવું હોય તો કહેજો.
હારું હારું હારું.
સુપર કલર મારે છે. તો બધે કલર માર્યો.
ઉતાવળ આગળ તો એ ભેગું થાય તો થાય ને, તને કહું છું જ ખરા, હું ઓલું કરતો નથી, નકર તો આગળ હું કરી દે.
તો
અને બેંક કઈ ખુદ
કલર અત્યારે કામ ચાલુ છે તો.
થાય તો કરાવે, બાકી છે ને તમે ત્યાં ખામાં મળશો ને તો મને એમ થાય કે હું
આ ધૂળેટી છે.
જો બધી કલર મારી દીધો છે
હમ.
દિવાલોમાં.
હમ. એમ નહીં, મારી પાસે તો એટલે છે નહીં.
હમ. હમ.
મિત્ર જો કલર કામ આલે છે મિત્ર, કલરના કારીગર છે હો મિત્ર.
હમ.
જો
દિવાલનો કલર માર્યો બેટા.
બાપુ ખાય ને છે.
એ પીસો કેમ હાલે છે એનો, જો મસ્ત કલર કરે છે હો મિત્ર.
હમ. અને તને ખબર જ છે કે આપણું કામ હોય એટલે સામેથી આવી જાય, ન હોય તે કાંઈ ન આવે.
જો કલર કામ ચાલે છે.
હમ. આપણે તને ખબર જ છે કે હું સામે નથી દઈ દેતો.
ફ્રીમાં ઘરે કલર લઈને મારે છે ભાઈ, અમે કાંઈ નથી કર્યું હો.
હા જો અમે કાંઈ નથી કર્યું હો, એની ઘરેથી લઈ આવ્યા છે.
હે, અરે આઈ આવે ઘેરે પ્લોટે. હં.
તમે થાકી ગયા વનાભાઈ કલર મારે?
હા,
એ કલર મારે હું થાકી ગયો, થાકી ગયો હાવ.
જો મિત્ર તમારા મિત્ર ઉઈ લાંબા લવ થઈ ગયા.
હા, એમ તો તમારે બધા મિનિટમાં કરાવી દેવો, ભેગું થવાનું છે મને.
જો મારા કારીગર આવી ગયા છે કલર વાળા.
એને કીધું અમારે રમો થઈ કે મારે દિવાલ હારે રમવું.
અમે અમારા રમવાનું કીધું તી દિવાલા રમવા મળ્યા સવારના.
તને ખબર પડે. હા,
હમ.
કેમ છે બાકી કારીગર જોયા ને?
ઉઘરાણી કરવાની છે કરતા નથી, મને ફોન કરે.
હા.
ઓલી ખુરશી લઈ લે, લાવ દે.
હા લ્યો, અમે ધારીથી, અમરેલી જિલ્લો. જો અમારા કારીગર જો.
તમારું કોઈ ગામ પૂછતો?
તમારું કયું ગામ?
બહાર રાખવી પડશે.
જો અમારા કારીગર જોયો ને બાકી. વનાભાઈ અય
400 ગણા. ઓહો, તડકાના પૈસા કરે બહુ રાજા જણા છો. ચાલો મિત્ર, જો કલર કોઈને મારવો હોય તો કહીજો. ફૂલ કારીગર કલરના સ્પેશિયલ.
પીસો કેમ હાલે જો એનો.
એને હાથે કલર લઈને આવ્યા, બધું મારવા મળ્યા છે. અત્યારે અમે રમવા ના પડે મારે હારે તો દિવાલ હારે મારવા મળ્યા.
દિવાલ વાળા મીડા છે.
કે આ તમને ને દિવાલને રંગી દઉં, પણ 10 વાગ્યાના રંગે છે 10. જો અંદર માર્યો છે, બહાર માર્યો છે, હવે બાર હાથમાં મારે છે.
ધૂળેટી રીમાં મકાન હારે હાલે.
ઘોડી છે, કોઈને લઈ જાજો જોતી ભાડે.
લાવાઈ ગયો.
ભાડે નથી દેવી?
ક્યાં મીડા કરો?
ભાડે દો નહીં
મારે નો જોઈતી હોય.
ભાઈ, ભાડું આવે તો આપને શું વાંધો છે? હું એક બીજી લઈ પછી ભાડે હાલશે તો.
આવે છે ભાડે ક્યાં ક્યાં
ચાલો મિત્ર, મેસેજ કરજો ક્યાં ગામથી જોવો છો તમે.
મુંબઈના, અમેરિકાના.
ઇંગ્લિશ ન લખતા, ઇંગ્લિશ નથી ફાવતું. ઇંગ્લિશ લખે છે બધા, એમાં ઇંગ્લિશ મને નથી ફાવતું.
વાંચતા હતા.
ઇંગ્લિશ થોડું ફાવે.
પોઈન્ટ ખરાબ થઈ ગયો છે.
ખર્ચી ટાઈટ મારી દીધો જો ઉપર જોજે.
ફેરવીશ ખુરશી બનાવે
આયા.
ખુરશી તો ઠીક છે, ડેલી બંધ કરી દો.
કજો ડેલી ભાઈ.
વસો વસ રાખવી સામાન એટલે ડેલી બંધ કરી.
આયા આયા નહીં રે.
એટલે થોડી રાખવાની ડેલી બંધ કરી.
કોણી મિત્રો, કલર.
ચાલો તો હવે મિત્રો ડેલી બંધ.
હા, આવજો. હા, ડેલી કરી દીધી બંધ. જો મિત્ર, કલર કેમ કર્યો બાકી? મસ્ત કરી દીધો ને કલર બધે કર્યો હો મિત્ર. જો પટ્ટા માર્યા, જો મરૂન કલર કર્યો, મરૂન અને ક્રીમ હો મિત્ર.
અરે એમ એ ભાઈ, હા, એ કાઢો.
જો મરૂન કલર કર્યો છે મિત્ર. જો
ડેલી બંધ.
આમ આમ નહીં ભાગે ને બાવણા?
એ કઈ બંધ ન થાય.
આ બાવણાના નાના અલગ કલર આવે.
તમે પણ આજે કલર કર્યો એમ ને?
બાવણાનો કલર માર્યો બાવણા
હોય પણ લેવો પડે.
એવું એમ.
તમે પણ આજે કર્યો એમ ને મિત્ર? અમે પણ આજે જ કલર કર્યો મિત્ર. જુઓ ધૂળેટીની દી આજ રણો રણ બધું પીડ્યું છે મિત્ર. આમ જુઓ, જો આડે તૈડ સામાન પડ્યો, કલર કામ હાલે છે. અમારા કારીગરે આજ કલર કરી દીધો છે. જુઓ બધું પીળું પીળું લાગવા મળ્યું મિત્ર. જો કલર એમ કર્યો છે પણ હો મિત્ર,
આપણે એમ જોતી હોય તો હું સવારે એમ પડી ગયો ભાઈ, એમ જોતી
બહુ મસ્ત શો ફરી ગયો થોડો મકાનનો મિત્ર. જુઓ દેખાય છે તમને? આ બાકી છે, આ સાઈડ આ બાજુ કર્યો છે.
ઘણા કલર આમાં તો હમણાં લગભગ આ લાવી
ડેલી બંધ કરી દીધી મિત્ર. હું અંદર બેઠી, બધા બહાર વયા ગયા.
ફોન લાખો થોડી અંદર લઈ લે.
જો ખુલી ગઈ તો આવી ગયા કારીગર અંદર.
ના ના, એ રાખો તો સારું. મૂકતા હોય ને
એ જગ્યાએ કે
ત્યાં અંદર દાદરા અંદર મૂકી દેજો ને
જો અમારા કારીગર અંદર આવી ગયા પાછા,
અંદર.
ફળિયામાં.
મળ્યા કલર કામ કરવા પાછા. કેવો કલર કર્યો મિત્ર? મસ્ત કર્યો ને?
હા, એ અમારે પેન્ટિંગ વાળા જ છે. પેન્ટિંગ વાળા જ છે એ ભાઈ. એવો કલર કર્યો ને પેન્ટિંગ વાળાની જેમ, કઈ ઘટે નહીં એવો સરસ સરસ કલર. એને ઇંગ્લિશમાં એમ લખ્યું, પેન્ટિંગ વાળાની જેમ કરે કલર. પેન્ટિંગ વાળાની જેમ જ કલર કર્યો.
પેન્ટિંગ જ છે, નંબર પ્લેટ બનાવે છે.
નંબર પ્લેટ વાત બન પેન્ટિંગ મેનની જેમ કલર કર્યો એમ.
હા, બહુ દાદા જોવા છે. ચાલો મિત્ર, કલર કોઈને મારવું હોય તો મેસેજ કરજો. ઓર હશે તો આવીશું, હા કોઈ હશે તો નહીં આવી. વાદળ કલર થઈ ગયો કાંઈ. ઉપર જો વાદળ કેવું લાગે. તો ચાલો, જય માતાજી મિત્ર. હવે ઘડીક આરામ કરવી હવે.
શું થઈ ગયું છે ને?
હા.
પીછળો.
કોઈ જ નથી પડતા.
મના ભાઈ, ઈ બાર હાકર્યું ને ઈ આ.